ઝાલોદ તાલુકાના લીંબડી સહિત વિવિધ વિસ્તારોમાં વિધિવત રીતે પૂજા અર્ચના કરી હોળી પ્રાગટ્ય કરવામાં આવી. આ તારીખ 13/3/2025 ગુરુવારના રોજ સાંજે 8:30 મળતી માહિતી મુજબ, ઝાલોદ તાલુકાના લીંબડી હોળી ચકલા ખાતે વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું અને વિધિવત રીતે પૂજા અર્ચન કર્યા બાદ હોળી પ્રગટાવવામાં આવી હતી. તેમજ લીંબડીનગર સહિત આસપાસના લોકો જેઓ કે હોળી માતાજીની પૂજા કરવા માટે આવી પહોંચ્યા હતા. હોલિકા પૂજનમાં પૂજાના સમયના ચોઘડિયામાં આવી પહોંચી અને વિધિવત રીતે પૂજન કર્યું હતું. તેમજ નાના બાળકોથી લઈને વડીલો સૌ કોઈ હોળી માતાને નારિયેળ વધેરી જળ અર્પિત કરી, દીવો તેમજ અગરબત્તી કરી અને પ્રાર્થના સાથે હોળીના ફરતે ફેરા લગાવી સૌ કોઈએ પોતાના જીવનના આવેલી દુઃખ, દર્દ, પીડા, તકલીફ દૂર થાય તેમજ જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે તેવી પ્રાર્થના કરી હતી. તેમજ નાના બાળકોને હોળી દર્શન કરાવી અને નિરોગી કાયા માટેની પ્રાર્થના કરવામાં આવી હતી. આમ ઝાલોદ તાલુકાના લીંબડી હોળી ચકલા સહિત તાલુકાના વિવિધ વિસ્તારોમાં પણ હોળી પ્રાગટ્ય કરવામાં આવી હતી અને લીંબડી પોલીસ દ્વારા પણ હોળી પર્વને લઈને ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.